અમારે પડાદર ગામે પાણી મળતું નથી છેલ્લા ચાર મહિનાથી પાણી આવતું નથી ઢોર પશુ પક્ષી મોણાને તકલીફ છે કોઈ ટેન્કરથી પાણી લાવીને પૂરું પાડે છે આવી રીતથી કોઈ જળજીવન ખોરાઈ જાય એવી એ સ્થિતિ છે તો સરકારને એટલી વિનંતી કે તાત્કાલિક આ પગલાં લઈ અને અમારા પડાદર ગામે પાણી પખતું કરે એટલી વિનંતી હું પટેલ ખેંગાર ભાઈ

કે ન તો પાણી મળ્યું છે ઉપરાંત ડીસાની લાઈનમાંથી જે પાણી મળતું હતું તે લાઈન પણ બંધ છે ને તેનું કારણ પણ ખુલાસ કરવામાં આવ્યું નથી આ ત્રણ થી ચાર મહિનાથી પાણી નથી આવતું અને આવી ગરમીમાં પીવા માટે પણ અવાડા કે નિશાળમાં કઈ જગ્યાએ પાણી નથી મળતું ત્યારબાદ અમે સરકારને જાણ કરવા વિનંતી કરીએ છીએ તાત્કાલિક અમને આ પગલાં ધોરણ ઉપર પાણી પહોંચતું કરે પડાદર ગામને અને પાણીના પીવા માટે ખૂબ પક્ષી હોય કે ઢોર હોય કે માણસને પીવા માટે નથી ત્યાં માટે મેં આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક આના પગલાં લે એવી મને સરકાર આગળ નમ્ર વિનંતી છે થરાદના કલેક્ટર શ્રીને પીડિત ગ્રામજનો દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને તાત્કાલિક તપાસ કરી પાણી પૂરું પાડવા માટે યોગ્ય પગલાં ભરવાની માંગ ઉઠવા પામી છે ગ્રામજનો કહેવું છે કે પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે રજૂઆત છતાં પણ જવાબ ન મળવો દુખદ અને અણગમતું છે સરકાર તરફથી આપવામાં આવતી યોજના માત્ર રેકોર્ડ પૂરતી મર્યાદિત રહી છે અને છેવાડાની વસ્તી સુધી તેનો લાભ નથી પહોંચતો આજ રોજ ગામ પરાદર તાલુકો ધરાત ના વતની પંડે સિંહજી અંબારામ મારે ખૂબ જ પાણીની વિકટ પરિસ્થિતિ પેદા થઈ છે કાળજાળ ગરમીમાં ઉનાળામાં તો તાત્કાલિક પાણી મળે એના માટે અમે હેલ્પલાઇન ગાંધીનગર ખૂબ રજૂઆત કરી કંઈ પરિણામ નથી મળ્યું અને પાણી પૂરી ઉઠા અધિકારી સાહેબનો સંપર્ક કર્યો પણ થોડા માટે પાણી મળ્યો પણ પૂરતું પાણી મળતું નથી એના માટે આજ રોજ પ્રાંત કલેક્ટર સાહેબ થરાદને આવેદનપત્ર આપી અને વાત કરી છે તો તાત્કાલિક પાણી મળે બળાદર ગામને એવી વ્યવસ્થા કરે એવી અમારી નમ્ર વિનંતી છે સર એ ભાટિયા સબંધ ભારત ન્યૂઝ થરાદ